આ ગાયો વેચવાની છે મિત્રો. નમસ્કાર પશુપાલક મિત્રો, આ ગાયો છે રાજકોટમાં પડધરીની બાજુમાં વિસામણ. આ ગાયો બધી વેચવાની છે. તો મિત્રો, તમે વિડીયો જોજો ધ્યાનથી. આમાં 7-8 વાછડી છે, 3 મોટી ગાયો છે અને 3 જેવી વાછડીઓ ગાભણ છે 6-7 મહિનાની. તો બધી સાથે પણ આપવાની છે, અલગથી પણ આપશે પાર્ટી. તો તમે વિડીયો ધ્યાનથી જોજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, તમને હું પાર્ટીનો નંબર આપીશ અને આ ગાયો આપવાની કેટલામાં એ પણ તમને કહીશ. તો તમે મિત્રો ધ્યાનથી વિડીયો જોજો અને શાંતિથી એક એક વાછડી પણ જોઈ શકો. આમાંથી અમુક નથી પણ આપવાની એવી પણ અંદર વાછડીઓ ગાયો છે. તો મિત્રો, તમે પાર્ટીને કોલ કરી અને પૂછી શકો છો કઈ કઈ આપવાની છે, વિડીયો માંગી શકો છો. અને આમની કિંમત 1,90,000 રૂપિયા મૂકેલી છે, એમાં આગા પાછું થઈ જશે. તમે બધી ભેગી લેશો તો તમને વ્યવસ્થિત ભાવે મળી જશે. તો મિત્રો, આ નંબર પાર્ટીનો છે, તમે કોલ કરીને વધુ માહિતી પાર્ટી જોડેથી લઈ શકો. કિંમત.